ગઈ ને તાર ઓલ પર ફોટા પાડવા વી ગયા. હાલો હવે આમ હાલો. મારા છોકરા ક્યાં?
પણ તમે મારી વાત તો સાંભળો, મને ભૂખ લાગી છે, મારે ખાવું છે.
હું બટા બોલ,
તું ઓલા ઠેલામાં પડ્યું છે મેગી બનાય એમ કહું છું હું તને.
ભૂખ તો બા હવે મને લાગી છે ફટાફટ.
ભૂખ લાગી છે?
તો
પણ તું એક કામ કરીને બનાવી જાન ફટાફટ મેગી.
એક કામ
પણ હું મેગી તો બનાવી નાખું, પણ એમાં એવું છે ને કે બા જે આપણે હવારમાં આયા ને ઓલા હું ઓલો ચૂલા જેવું હતું ખબર હે, પથરા મૂકેલા હતા, એની ઉપર રાંધતા હતા ને એની ઉપર નીલા રાંધું, મને ધુવાણો લાગે, એની ઉપર થોડી હું રાંધી શકું કાંઈ.
બટા, તારે ઈ કાંઈ ઉપાધિ કરવાની જરૂર નથી. તારે ક્યાંય ચૂલા ઉપર રાંધવાની જરૂર છે?
હે
હા, અહીંયા તો ગેસ છે ખરા ખરનો.
ગેસ છે?
હા, તાર દાદાએ મને છે ને ખરા ખરની સુવિધા કરી દીધી છે.
હે બા,
હા
તો ગેસ નો બાટલો જ એની ઉપર ચૂલા ઉપર કઈ નાખીને મેગી નો વાર લાગે.
હાલો ને બા દેખાડો ને.
એ બટા, અહીંયા ગેસ નો બાટલો નથી,
તો
તો
અહીંયા તો છે ગોબર ગેસ, ગોબર ગેસ.
હા
ગોબર ગેસ ઈ કેવો ગેસ?
હા, આ બટા અમે ઓલી ગાયું નથી રાખતા, આ તબેલો હે, એનો સાણ આવે ને પોદળો હે, એનો ગેસ ઉત્પન્ન થાય એમાંથી, અને અમે એનાથી રાંધવી.
હા
પણ નો થાય, આ બાન મગજ ની ફરી ગયું છે, એ બાટલો હશે એને નો થાય.
ના ના બટા, હાલો હું તમને દેખાડું. હાલો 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 હાલો.
હાલ તો આમના મને ભૂખો ટાળતી છે હાવ,
અને ઈ પાછો મફતમાં. જો બટા, આર્યો ને ઈ પોદળો છે, આમાં પોદળામાં પાણી નાખી રબડું કરી નાખવી. જો જો આવું
આ એ બા,
હું બટા છું.
વાસે નથી રેવાતું. હું બટાય છું કે
અરે બટા, વાસ તો એવી આવે તે તો જ ગેસ બને.
એ બા અહીંયા ઉડે બધું.
આમ તું વાસી રે ને,
બટા ઈ કો ઝામા કાંટા વાગશે. બટા આ રબડું રહ્યું ને ઈ જો ઈમાં નાખવાનું છે.
અહીંયા ઊભી રહો.
હા, આ ગુસા લે બટા.
આમાં નહીં, આ પાણીનો ડાર સી
બટા ઈ પાણીનો ડાર નથી, આ ઈમાં નાખી ને એટલે છે ને આમાંથી ગેસ ઉત્પન્ન થાય, આ ગોબર ગેસ બને. અને આને હાટું થઈને તો સરકાર હોય તે સબસિડી આપે છે અને સહાય કરે છે ગામડામાં. હા, આ ગોસાલ નકર આ તું નાખી દે લે, શીખ લે,
નાખો. હાલો, પણ વાસ નથી રેવાતું અહીંયા.
શીખાય બટા. એમાં હું ન્યા
આમાં શીખવા એવી મરી જ આવી.
અમારે તો રોજનું કામ રહ્યું, એમાં વાસને શું જોવાનું હોય, વાસ તો ક્યાંય ફરતી હોય. તો આમાં નાખ્યું એટલે
ડારમાં નાખ્યું બાઈએ.
છી, એ બહુ વાઈસ આવી
આ ખાલી એક તગારું નાખ્યું ને તોય આનો ગેસ ઉત્પન્ન થાય ને તોય આખા ઘરનું રંધાઈ જાય આ ગેસેથી. હા, હાલો આપણે વેલફેર સાહેબ, હાલો. અને એ પાછું મફતમાં, કાંઈ ખર્ચો ન લાગે, હા ભાઈ મફતમાં. હાલો હાલો હાલો
બા, બહુ વાઈસ આવી અહીંયા.
હાલો હાલો ખાવા હાલો.
આ હું બા પાપડ પાડવાનું મશીન છે તો
એ પાપડ પાડવાનું નથી, આમાં પોદળો નાખવી ને, કઠણ પોદળો હોય ને, આમાં થોડું પાણી નાખ્યું ને પછી આમાં લઈ એટલે પોદળો ભાંગી જાય, ઓલા જેવું રગડો થઈ જાય, ઈ એમાં નાખવાનો.
અરે અરે અરે
છોકરાઓને શું ખબર પડે? આ હાલ બટા, આ બટા, આ તમે કોઈ દી ગામડામાં જોયું ન હોય, ક્યારેક આવતું રેવાય આટો મારવા.
પણ આ બા મોટા હે મોટા ભૂંગળા મૂક્યા ઈ કાઢી નખાયા, ગાયું ખોટા નડે છે.
લે બટા, ઈ હું કામ કાઢવા જોઈવી? ઈ તો તારા દાદા એ તારા દાદા પૂછતા દાદા ક્યાં ગયા એ તમને કહો.
આ
અહીં આવો તો આ તમાર મૂકો એમ કે આ મોટા મોટા ભૂંગળા હું કામ ગોઠવ્યા?
આ મોટા હે મોટા ભૂંગળા મૂક્યા છે, કાઢ નખાયા, ગાયું હાલવામાં સારવામાં નડે છે એમ હું કહું છું.
આ ગાયને એને પાણી પી લેવાનું
કેમ આઈને
કેવાય એને એમ તો હમણાં બહાર લઈ જઈને તને બતાવું. અહીંયા ટાંકા મૂક્યા છે ને આપણે બહાર, એ પાણી સીધું આમાં આવે, જેમ પીવે ને એમ પાણી આવતું જ જાય ને આવતું જ જાય.
એ ડોલું એ કરી નાખવું પડે, એમ નામ કોઈ દી નો આવે. ભૂંગળામાં વાતો કરો તમે તી.
ઈ તો બટા,
અહીંયા બટા છે ને ભણતરની જરૂર નથી, અહીંયા ગણતરની જરૂર છે.
ઈ તો તારા દાદા ભણ્યા નથી ને. આ તો હું તેમ કહું ભણ્યા હોત ને તો તો આની કરતા મોટો તબેલો ઊભો કરે. તારા દાદા ભણ્યા નથી પણ ગણતર તારા દાદા ખરા ખરનું હો. અરે ગામો ગામના માણસો અહીં જોવા આવે, હું કર્યું હું ન કર્યું, ઈ પાછું નવીન નવીન બધું તારા દાદા લાવે હો.
હે બાપુજી, છે શું ઈ તો કયો આખું પાણી કઈ રીતે આવે એમાં?
આમાં એવું છે, આમાં હે ને પાણી બહાર ટાંકા રહ્યા કે નહીં, અહીંયાથી જ પાણી આવે.
હા હાલો મને દેખાડો કઈ રીતે આવે.
હાલો હાલો, તમને પેલા એ બતાવી દો. હાલો,
પણ બહુ છે ને બધી દાંત મારી ઉપર નો ધક્કાન બક્કાન મારતી, બરોબર? નકર વયસા બસમાં બે ધક્કા મારે છે.
બસ બસ, હવે તોફાન આ શેનું છે ને તમને બતાવી દો. હાલો પેલા, હાલો પાણી.
બાપુજી તમે બધું વેસ્ટ માંથી બેસ્ટ જ કરતા લાગો.
અરે એની વાત જ જવા દે, આનું કામકાજ જ એવું છે.
હાલો હાલો બતાવો.
બટા એમ ખારું ન થાય, ભૂખ લાગી મને ખબર. હાલો ઘરે જઈને રોટલા,
પણ બા હું બાર વાગ્યાનો કારીગર છું, ખાવાનું ને એક વાગો આવ્યો, હવે કઈ સમજુ
ઘરે જઈને બાજરાના રોટલા બધા બના બનાવીને કઢી એવું ખવડાવ. હાલો હાલો, કઢી તો ભાવે ને,
ખાઈ નાખશું આમ.
હાલો વી આવો કણ. હાલો, ઈ હું છે ગાયું નડશે ને આ ભૂંગળા કાઢી નાખો ને તમને ન ખબર હોય, અહીંયા ધ્યાન રાખો. આ ગોળાના દબુ છું.
લે
હવે શેરસીજી ફરીને જોઈ લેજો. પરસ પાણી ગાયને જેટલું પાણી પીવું હોય ને ભૂંગળામાં એટલું જ પાણી આવી જાય ઉપર, જેટલું પીવું એટલું પાણી આવી જાય, સલકાય નહીં,
ઈ એના લેવલ પ્રમાણે હાલે કા.
લેવર પ્રમાણે હાલે. જો આ જે પાણી પીવું હોય ને એટલું પાણી આવી જાય. થાય ધંધુડી એને ઘોડે સલકાય નહીં, એને હાથે હાથે પાણી આવતું રહે, એમાં ભર્યું રહે પાણી.
ટૂંકમાં બાપુજી પાણી લેવલ લેતું હોય, આ નો સલકાય ને ઈ નો સલકાય, જેટલું એમાં ખાલી થાય એમાં એટલું આમાંથી એમાં જતું રહે ને ઓલા ગા પીવું એટલું દાવે.
હા,
હા
બોલ બેન, પાણીનો બાપુ એક ટીપુ બગાડ નથી કરતા. આપણે સિટી વાળા બ્રશ કરવી ત્યાં સુધી નળ ચાલુ રાખી. અને બાપુજી મારા પપ્પાને કેવી ટેવ ખબર છે, નળ ચાલુ કર્યો ગાંડીમાં દાઢી કરે ત્યાં સુધી પાણી એમ નામ જાતું વેસ્ટ કરે.
એ ઈ તો તારી માએ શીખવાડી દીધું છે. આ બે વહુ અમારે છે ને સિટીની ભટકાણ્યું ને અને ઈ પછી ફેશન વાળ્યું, તે બે છોકરાને છે ને સિટી ઢોળી લઈ ગયું. તયું આમ નામ છોકરાને પછી હું તંબુરો ખબર પડે હું છે ને હું નહીં એમ.
જો બેન આ બધું બાપુજીનું યાદ રાખજે ને પપ્પા મારું નહીં માને, તું કહેજે બાપુજી ગામડામાં રહેશે આટલું પાણીની અસજ નથી સજ છે તોય પાણી એક ટીપુ બગાડ નથી કરતા. બાપુ કે જે કર્યા છે ને બાપુજી ને પપ્પા.
પણ બાપુને કહી દઈશ કે આપણે ગામડામાં વ્યુ જાવ, સિટીમાં નથી રહેવું.
હવે મારું સાંભળશો? હવે તમે થાક્યા હોય એવું મારા મોઢા પર તે લાગે છે.
આ માર આ માર મૂકો બહુ થાકી રહ્યો જો જો.
તો હવે છે ને હાલો ઘરે જમવા.
એ અને બાજરાના રોટલા અને
રાજી ને જેવા મોઢા તરત આમ ફરી ગયા હો, લાઈટમાં આવી ગયા.
તમે હવાનું અત્યારે કઈક સારું બોલ્યા.
એ અમારી વાત સાંભળો, આજ તો હે ને ચોખા ઘીનો શેરો બનાવો, મને ના ન પાડતા. આ શારે ખવડાવવો છે આ ચોખા ઘીનો શેરો.
તને એમ લાગે કે આજ બનાવું છે, બનાવવા જ મંડજે.
હે
હા હાલો.
હાલો
બા, હું શું કહું તો હારે હારે થોડાક ભજીયા નાખી દો.
હા હા
ઈ હવે ઘરે જઈને વાતું કરજો.
અરે બટા હાલો
હાલો હવે.
હાલો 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 હાલો.
બધું બનાવું. થાકી રે આજ તો હું આ તમને એક વાત કહું, મારી વાત સાંભળો.
શું બોલ?
આમ જો આ છોકરા હું રાડું નાખી નાખીને થાકી રહીશું. આ છોકરા છે એમના બાપના ડખા અને આ ઘરે આવીને અહીંયા બગડાટો બોલાવ. એક કોઈ વેકેશન કરવા આવ્યા છે. આ વેકેશનની તો વાત જો મને યાદ આવી, આપણે અહીંયા વેકેશન કરવા આવ્યા છે હે, તો આપણે થોડી કાંઈ કામની લાલસા હોય કે આમની પાસે આપણે કામ કરાવી લેવી એમ.
આ તો જો આયા છે તે બાના કંઈક શીખી જાય તો એમના માટેનું સારું છે ને.
હા હા હું એમ હા
આપણે એવું હોય કે શીખી જાય તો આપણે હોય ન હોય તો આ એમના બાપ દાદાની જ છે ને, એમને વહેલો મોડું કામ એમને જ કરવાનું છે.
હા હા એમને હાસવાનું છે. હા એટલે જ તે હું એમ મુંજાવ છું.
પણ હું શું કહું છું,
અને અમારા દીકરા એક જો સમજતા હોય કાંઈ કામ નથી કરતા
હવે મારી વાત સાંભળ, તું બોલીશ નહીં કઈ. હવે
તો મને તો હું ઉપાધિ થાય ને.
એને છે ને મારે કંઈક પ્લાન વાપરવો પડશે. સીધી આંગળીએ ઘી નહીં નીકળે. એક કામ કર, બોલાવતી જા.
વાંકી આંગળી કરીને ઘી કાઢું તમારે.
એ તું જો મારા પ્લાન કેવો હોય પેલા તું એને બોલાવતી જા. હંતા ના બોલાય લે.
હું વળી છે તમારે પ્લાન.
કેવા જોઉં છો કેવા કામ નથી કરતા. એના બાપનો બાપ શું મારી ફાઈ આમ જો પ્લાન જ એવો હોય, આમ ધૂળ જેવા ન થઈ જાય તો મને કહેજો કામ કરી કરીને
તાર દાદા બોલાવે, હાલો તો કામ છે.
આવા જો આ કણે.
બા, તમે મને હાથ ન પાડ્યો.
હા બાપુ, શું છે?
આ છે ઇલેક્ટ્રિક બુલેટ.
હે
હે બાપુજી?
ઇલેક્ટ્રિક બુલેટ આવું તમે ક્યાંય નહીં જોયું હોય, સિટીમાં નહીં જોયું હોય.
એટલે પણ ગાડી એટલે બુલેટ છે.
હા
જો દે આમ આખું રે.
હાલો આપણે કાંટો મારી. હાલ ને ભાઈ.
બાપુ, આ બુલેટ કોનું છે?
હા બટા, આ બુલેટ ને આ બુલેટ તો બટા તમારું છે, તમારું.
અમારું?
હા
લાવો સાહેબી આપો, સાહેબી આપું ને.
કેવી એટલે પણ કેવી આ
ઓય બાપુ, એને હું કામ ચાવી દો? મોટો હું છે, બુલેટ મારું છે. લાય ચાવી.
ઓય મોટા વાળી નો થામો.
ઓય
ઓય બુલેટ મારું છે, માખી ની રે.
અરે તારું ક્યાં થયું? મારું છે એટલે.
ઓય ધક્કા મારમાં, આમ ધક્કા નો મારીશ,
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, રહ્યો રહ્યો રહ્યો. હાંભળો,
એટલે પણ
બુલેટ મારું છે બરોબર.
અરે પણ
લાવો ચાવી લાવો.
સાહેબી લાય આમ સાનો
મોટો હું છું, હાલે હું નીકળ્યો નાનો છું હજી. તને મોટા કેમ વાત કરવાની શીખવાડ્યું નથી?
બુલેટ બાપુ એ જીએ મને સાહેબી આપી છે એટલે બુલેટ હાકી દે આમ.
મને સાવી આપીશ બાઈ.
સાહેબી લાય. ઓય નહીં દેવાની, હાકી નો નહીં દેવું.
આ કોરે? એટલે અરે તો હાથમાં હાલવા જ ન દઉં, નહીં મારા રાખો.
પણ
બુલેટ મારું બાપુજીએ કીધું મારું છે.
અરે મારું છે એમ કીધું ને બાપુજી,
લા બટા બટા ઘડીક ચાવી રાખ, ઘડીક બટા
સાવી લાવો બાપુજી મારી પાસે.
જે મોટો હોય ને દેવાનું બાપુજી.
ચાવી રાખ. હા એવું હતું કહી દઉં.
હું નાનો છું, લાગ્યો
હવે કયો
તમારે બાપુની વાત તો સાંભળો ભગવાન, આમ નામ તમે ગામ ગાંડું
કેવાય
લાવો ચાવી લાવો.
કરશો.
જોજો હમણે બાપુ કહી દે બુલેટ મારું છે.
એ બા, એ બા,
હા હું હું ચાવી મને બટા પેલા આપી દે.
તું
બધાથી નાની હું છું બા.
હવે છે ને બટા બસ હવે હવે લપ કરવાની નથી.
એ આપણે બે નું છે.
હવે છે ને જે ઝાઝુ કામ કરશે ને એના ગાડી દેવાની છે, બરોબર?
હે
લાવો ઢાંકી દેવી મારા હેતીમ નામ જ. હાલો
પણ બાપુ સાવી તમે મને આપી હો.
હેઠો તારે બેટા, હેઠો તારે. તારા તારા દાદા તારા દાદાએ કીધું જે સાસુ કામ કરશે ને
કામે લાગી દો. પેલા જો
કામ કરશે એને આપશે.
એને જ તે આ બુલેટ દેવાનું છે હાંકવા.
આપણે એટલા શેઠે લીમડા કાપ્યા છે, બણતણ હંધાય લઈ આવો. જેને જાહેર વાટવી હોય જાહેર વાટવા માંડો, એના ગાડી દેશે, બરોબર?
હા, બે પારા જાહેર વાટવાની છે એની કોણ.
હવે એ જવા દો. હવે તમે બા કામ સીધો. હાલો
હાલો
હા જાઓ હાલો,
હાલો.
તું તું મારે હાલ
હેતીમના મારા પાસે ઢાંકી દેવી છે.
હાલો બા, હાલો, આ અમારું જ છે, સાંભળી લો અહીંયા કાન ખોલી.
હા બરોબર, અમારા આમ શક્તિ છે, અમે મેગી ખાઈ છે એટલે અમે કરી બતાવશું ના બુલેટ સિટીમાં લઈ જઈને રોલા પાડશું. કેમ બોલી નહીં?
એ
કરો કામ.
હા,
તમે ભાઈ બેન આમ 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 જ કરી શકો, બુલેટ નો લઈ શકો.
હા હાલો બા, તમે એક વખત
આ કાળિયાવને નો હારું લાગે, આ
આ બુલેટ
હા
કાળાવને નો હાલ લાગે, કાળાને નો હાલ લાગે.
એક ગધેડા જેવી તારું મોઢું તું ઓરિસામ જો થા.
હાલો હાલો બટા.
આ બુલેટ તો સાઈની લેશે, સાઈની ની બેન.
હવે તું છે ને કામે લઈ જા અમને. આપણે હાલો, આપણે લાકડા લઈ આવી.
હાલો બાપુજી.
બરોબર, આ બુલેટ મુકાભાઈ ના હાથમાં આવશે ને દુનિયાની મારી પાસે સિટીમાં અંદર ઇલેક્ટ્રિક જો લાઈન નો નીકળે ને ટીટીટ કરતા વગર અવાજે તો મને કેવા આવશે હે બા?
હા તો તને કીધું જ તે તારું નીકળી જ ન હોય.
હાલો.
હાલો બાપુજી આપણે કામ કરવા.
જાઓ બેટા. હા હાલો, ધૂળ જેવા થઈ જાઓ, પૈસા તો આવજો મારી પાસે.
કાંઈ ઇનામ તા કઈ છે.
ધૂળ જેવા થઈ જાઓ પેલા કામ કરી કરી.
મારા બેટાને બધું જોતું છે. આ તો મને ખબર નથી પેલા, નકર હું આ જ રસ્તો કાઢે. હવે મને જવા દે બોલ. આ બધું છે ને આ કામ કરવાનું છે. આ ઓલા ઉકળામાં નાખવાનું છે ઠેર ઓલા પણ.
બધું નાખી આવશું બા, ચિંતા ન કરો કા ભાઈ.
હા અહીંયા જો ઓલા પણ.
હા, અને તેમ બીજું તગારું લેતા આવો જાવ.
હા હું લેતી આવું.
એ બાય, આ ઓલું
અને બા આમ જો કામ કરી તૂટી જવું પડે તો ભલે તૂટી જવું પડે, બુલેટ અમાર રેટ લેવાનું કેમ બોલી નહીં બેન?
ઈ અમારું જ છે, આપણે જ લેવાનું છે. એ પણ ભાઈ તું મને કોલેજ લઈ જવા દઈશ ને?
એટલે તાર હાટું આ બધી મહેનત કરવાની છે બરોબર, અને તું થાકતી નહીં હું નહીં થાકું બરોબર, મક્કમ થઈને આ બધું કરવાનું બા.
માથે સર સર ભરી ભરીને માથે.
હાલો તમે લેતા આવો જાઓ ફટાફટ.
હાલે બટા.
હા બા તમે આરામ કરો જાઓ.
નહીં એ સામે ઢગલો કરવાનો છે.
હા હા, અને બાપુજી બુલેટ તો આપણે જ લેવાનું છે એ કહી દઉં તમને.
એમ કઈ વાંધો
હા
બાપુ આ ક્યાં મૂકવાના છે?
નહીં. જો મારે શું છે, ઝાઝુ કામ કરે ને એને જ ગાડી આપણે દેવાની છે.
જો બાપુજી, સો વાત ને એક વાત, કામ તો એમ કરવી છે તે મારે તેદુના જોવાની એ છે ને દિન દગડાઈ કરે છે કામમાં, કઈ હરખું કરતા નથી ને એમને છેકેલો પાપડ ભાંગવાનો નથી, મને પૂરી માહિતી ખબર બધી છે.
હવે
એટલે અમે કયા કયા કામ કરવી ને બુલેટ અમારે લઈ જવાનું. એ બેન હાલે જો માથે ઉપાડ હાલ.
ના, માથે હું નહીં ઉપાડું.
હવે ભાઈ ઊભી છે ને હાલ.
વ્યાવવા માંડો, હું આમ કાઢવા માંડું છું, બરોબર? મંડો વ્યાવવા.
ભૈયા છોકરા કેટલું કામ કરે છે. થોડીક બેહવું એની ઉપર
લે લે લે, આમ જો.
બેહવું ન હોય, તમે કોઈ દી દેખાડ્યું નહીં.
હા હાર, બે બે બે. કા છોકરા કેવું કામ કરે અહીંયા કણે?
અહીંયા તો અરે તમને મને તો કાંઈક થાય છે, છોકરાને કેટલું કામ આવડે છે. આ બુલેટની લાલચામાં તો મૂકો અને ઓલી બે આમ તો ફડાફડી ફડાફડી હો કામ
તાય બે આમ જો લાકડા કાટ કાટ ને વાડીમાં કાટ કાટ જ કરા, લીમડા ખોઈ હતા ને મોટો ઢગલો કરી નાખ્યો એમને.
પ્લાન કરતા કામ કરે.
હા બાપુ કો બા હાલો કામ સીધો તેમ ફટાફટ.
કામ
કા કેમ કઈ મત મત કર્યું છે? આમ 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 કરો છો
એવું નથી, આ ઓલું કોઈ કામ ન કર્યું ને તો શર્ટ પટે બહુ.
એવું થાય છે મારા છોકરાને. હું જ કીડિયું બીડિયું નથી કવડી ગઈ ને.
બાપુજી બધે બધા લાકડા નાખી દીધા.
હે ને?
હવે બોલો.
બા
જો તો કામ કરી કરીને થાકી જાય, આપી હોત ને ક્યાં.
પણ હું શું કહું બા, કયો ને,
બીજું કામ તો હવે હકાલ હવે
હવે મારી વાત સાંભળો, હવે આમ સટપટ શું છે?
પણ હું શું કહું
હાથ લઈ લે ડબ્બામાં, હાથ લઈ લે. એનો રસ્તો મારી પાસે હોય, તારો દાદો છે. હવે નાવું છે તમારે?
તો વધારે સારું પછી કામ કરવી.
નાવું છે? આ નથી સિટી બાથરૂમ હોય, આયા તો હોદ હોય, હોદ નાવાના.
તો ગોદમાં ના તો અમને ન આવડે.
એમ તો ઓટોમેટિક આવડતું છે.
બટા ઓલું કઈ સિટી નથી કેતા, ઓલું ઓલું આ મોટું એ હોય હું
સ્વિમિંગ પુલ.
સ્વિમિંગ પુલ?
હા
ના,
હે આયા સ્વિમિંગ પુલ?
એવું.
ક્યાં વાતો નહીં કરવી જો ને.
વાડીઓમાં મારા ભાઈ મારા ભાઈ બંને અહીંયા છે, તો એક કામ કરો, હાલો તો
હાલો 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 બટા
હાલો હાલો બાપુજી.
હાલો હાલો, તમે ખંડોળવાનું બંધ કરો.
હલો, આ બુલેટમાં બુલેટમાં સાંભળું હડી જાય.
આ ફાર્મ હાઉસ બહુ સારું છે, આપણે આવું બનાવવું છે.
આપણા ભાઈબંધનું છે અને આપણે વહેલું મોડું આપણે એક દિન સમય આવું બનાવવાનું જ છે.
હે બાપુજી બાકી મસ્ત આવું સિટીમાં જોવા ન મળે એવી મજા આવે છે.
સને તમને એમ ન થાય કે સિટીમાં જવું, એમ થાય હવે આ કાયમિક માટે રોકે જવું છે એમ.
એ પણ બાપુજી બુલેટ મારે જ લેવાનું હો. હા એ
બટા દયા ધ્યાન રાખજે,
હા બા, મજા આવે આમ જો.
મજા આવે ને તમને તો.
મને તરતા આવડે જો બા.
તમે પડો ને
છોકરા નાવાનું હોય
એ ભાઈ ડૂબકી મારું.
આમ તો બાપુજી આવું તો પૈસા દેતાય નો મજા હોય એવું મજા આવે એવું છે.
તાર દાદા ને પડું,
તો બટા તને વેકેશન પડે ને એટલે બટા ગામડે દીવો આવવાનું, તને અનોખી મજા.
હા ઈ
જગા દાદા, બાપુજી બહુ મજા આવે છો.
હા બટા, બસ તમ તાર નાયા જ રાખો.
હું શું કહું છું તમને, આવો સ્વિમિંગ પુલ અમે સિટીમાં નથી જોયો.
હું
તાર દાદા ને લઈ જા નાવા અહીંયા આમાં.
તને
હે બાપુ,
હલો બાપુજી.
હા
હું તો એવું કહું છું સિટીમાં આવું પૈસા દેતાય નથી મળતું, આ એવી મજા આવે પૂછું.
હા બાપુજી.
કા બટા મજા નાવ બધાય નાવ તમ તાર.
હા બા, અને હું તેમ કહું છું સિટી વાળાને દર વખતે વેકેશનમાં આવતા રહીજો ગામડી.
એટલે જ બટા અમે કહીએ છીએ તમે ગામડે આવો વેકેશન કરવા, અહીંયા મજા આવે, આખો ઉનાળો જેમ મોજ કરો એમ.
ઈ વાત હાચી હો.
હા
તારું હું કેવું બેન,
મને તો ફૂલ મજા આવે છે. વેકેશન કરવું હોય તો ગામડે હો બાપુજી, મજા આવી ગઈ. આપણે મારા આવું સ્વિમિંગ પુલ બનાવવાનો બાપુ.
ધરાઈ છે ને આપણે બનાવવાનું છે આવું.
નાવા મળો
અને બા, મારે તો ક્યાંય જાવું તો મારે એને રોકાઈ જાવું છે.
એ પડી રીજી આઈને. હા
આપણી વાડીએ
એ બા હાલો નાવા.
આમાં
આપણી વાડીએ આવો બનાવવાનું છે
હાલો બાપુ, મજા આવી ગઈ.
પાકો પાકો બટા, આપણે આવો જ બનાવવાનો છે.
હોને. અને હું એક મારું ધુપકો
હા હવે બેન મારજે.
ના ધરાય ધરાય નાવ.
એ ભાઈ ધુક્કો નો માર, નાકમાં પાણી પીયું જાય. ઈ
આ બટા હલવી
હા હવે બસ પાણી બટા ઉડાડવામાં હવે બંધ થઈ જાવ. હવે તમે નહીં રાત નથી નહીં રાત પેલા એ મને કયો હવે.
નહીં રે બાપુ.
ના ક્યાં
તો બસ બટા હવે આપણે તબેલે કામ છે, નહીં રહ્યા હોય ને તો હવે બહાર નીકળો. હાલો
બાપુ ઘડીક ના આવી દો.
હા બાપુ ઉભા રહ્યો, એક ધુપકો મારી લઉં.
બાપુ, હું માર લઉં.
મને ભાઈ નીકળવા દે ને.
એક એક કરતા વધારે નહીં હો, તો તરત બહાર નીકળો.
ભાઈ, મારે નીકળવું હે.
તબેલે કેટલું કામ છે તમને ખબર છે? હવે બહાર નીકળો. આ તો
અને જે જે હારો ધુપકો મારે ને એને સો રૂપિયા બાપુ દેશી.
હા હા, લ્યો લ્યો લ્યો.
હાલો
તા હજુ તમારે આટલું તું મોજ કરાવું નથી જોતા, હજુ તમારું જ છે આ.
હા હા હાલો મારો.
હાલો
મારો
હાલો અંબાઈ ગયા હો હવે.
મારે મારે ભલે આવડતું,
અંબાઈ ગયા ને હવે.
હે
મને નથી તરતા આવડતું.
હું અંબાઈ ગયો.
નથી આવડતું તો હું હાલી નીકળ્યા.
ના
હવે તું ધુપકો માઈને બટા. હાલો પછી કેટલું કામ છે.
છેલ્લે હું મારીશ હો.
બટા
ના બા, હું ડૂબી જાઉં.
હાલે માર તું.
ના ના, હું છેલ્લે.
હાલો અંબાઈ ગયા હો, હવે મજા આવે. ના ભાઈ લ્યો, મુંબઈ ગયો.
અમે ગયા બટા બટા લે
હા
હાલો લુંડો મારી.
લે રાધા બટા, તું જા.
ના બા, મારે તો
તને તો બટા બહુ સારું તરતા આવડતું લાગે છે.
હવે હુંય મારીશ, હુંય મારીશ.
આમ જો તારા બટા ધોપકો મારો ને તો મારી દે, પછી આપણે જો કામ ઘણું છે. પછી હાલો બટા હાલો,
જા બટા, હવે ગયો
હું મને પકડજો,
ધીમે ધીમે
આયમાન.
આવડતું
બટા,
બટા.
નથી.
ધીમે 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 તો આઈને ધુપકો મારજે, તો આમ મારજે.
આમ ઠેઠ મારું, આમ ઠેઠ મારું છું, પકડો. આમ રહ્યો, આમ રહ્યો, સામે મારું છું.
એ બટા આઈને બહાર આપણે એટલો બધો ધુપકો નથી મારો. હું કહું એમ કહીને બીજી વાર ના માર તાર મારજે.
હાલો. ઈ
અત્યારે આઈને ધુપકો માર.
ઈ.
એ આ ડૂબી.